જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પોષ મહિનાના વદ પક્ષની shattilaekadashi વિશે શ્રવણ કરીશું. ષટતિલા એકાદશીનું વિશેષ મહત્વ છે. ષટતિલા એકાદશીના દિવસે વિશ્વના રક્ષક ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી વ્યક્તિની દરેક ઈચ્છા પૂર્ણ થાય છે અને જીવનમાં સુખ, સૌભાગ્ય, ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે અને વધારો થાય છે. તો આ એકાદશીનું મહત્ત્વ શું છે અને મુહૂર્ત શું છે, કયા દિવસે વ્રત કરવાનું છે, પારણ ટાઈમ કયો છે, આ બધું જ આપણે વિસ્તારથી આજના વિડીયોમાં શ્રવણ કરીશું. તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. પોષ મહિનાની આ કૃષ્ણ પક્ષની ષટતિલા એકાદશીના નામમાં જ તિલ એટલે કે તલ શબ્દનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ એકાદશીના વ્રતમાં તલનું વિશેષ મહત્ત્વ છે. માનવામાં આવે છે કે ષટતિલા એકાદશીના વ્રતમાં વિશ્વના સર્જક ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા દરમિયાન તલની પ્રસાદી ચઢાવવામાં આવે છે. આ દિવસે એટલે કે ષટતિલા એકાદશીના વ્રત દરમિયાન પૂજામાં તલ અર્પણ કરવાથી ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની અપાર કૃપા આપણને પ્રાપ્ત થાય છે અને દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ દિવસે તલથી હવન કરવામાં આવે છે, તલને દાન કરવામાં પણ આવે છે, તલની જાળી બનાવવામાં આવે છે, તલથી સ્નાન કરવામાં આવે છે અને તલમાંથી બનેલી વસ્તુઓનું સેવન કરવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પોષ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી પર સર્વાર્થ સિદ્ધિ યોગ અને અમૃત સિદ્ધિ યોગનું નિર્માણ થઈ રહ્યું છે. આ યોગમાં પૂજા કરવાથી બમણું પરિણામ મળે છે. આ યોગોમાં શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનની પૂજા કરવાથી સાધકને શાશ્વત ફળ મળે છે તેમજ જીવનમાં પ્રવર્તતા તમામ પ્રકારના દુઃખ અને પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. હવે આપણે shattilaekadashi કયા દિવસે ઉજવવામાં આવશે તેનું મુહૂર્ત તથા પારણ સમય વિશે શ્રવણ કરીશું. વર્ષ 2026માં પોષ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી તિથિ 13 જાન્યુઆરી 2026 અને મંગળવારના રોજ બપોરે 3 વાગે અને 17 મિનિટ પર શરૂ થશે તથા 14 જાન્યુઆરી 2026 અને બુધવારના રોજ સાંજે 5 વાગે અને 52 મિનિટ પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર shattilaekadashi 14 જાન્યુઆરી 2026 અને બુધવારના રોજ ઉજવવામાં આવશે. એકાદશીના વ્રતમાં પારણનું વિશેષ મહત્ત્વ છે, તેથી પારણ પણ મુહૂર્ત પ્રમાણે કરવું જોઈએ. ષટતિલા એકાદશીનો પારણ સમય 15 જાન્યુઆરી 2026 અને ગુરુવારના રોજ સવારે 7 વાગે અને 19 મિનિટથી શરૂ થઈ સવારે 9 વાગે અને 30 મિનિટ સુધીનો રહેશે. આ સમયગાળા દરમિયાન તમારે પારણ કરી લેવું જોઈએ. વર્ષ 2026ની શરૂઆતમાં જ ભક્તિ અને આસ્થાનો એક દુર્લભ સંયોગ સર્જાવા જઈ રહ્યો છે. જ્યોતિષીઓના જણાવ્યા અનુસાર ઘણા વર્ષો બાદ એવો યોગ બની રહ્યો છે કે જ્યારે મકર સંક્રાંતિ અને shattilaekadashi એક જ દિવસે, એટલે કે 14 જાન્યુઆરી 2026 અને બુધવારના રોજ ઉજવવામાં આવશે. સામાન્ય રીતે આ તહેવારો અલગ અલગ તારીખો અને વારોએ આવતા હોય છે, પરંતુ વર્ષ 2026માં સૂર્યદેવની ઉપાસના અને ભગવાન શ્રી વિષ્ણુની આરાધનાનો પર્વ એક સાથે મનાવવામાં આવશે. હવે આપણે ષટતિલા એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ. આ દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે 5 વાગે અને 27 મિનિટથી શરૂ થઈ સવારે 6 વાગે અને 21 મિનિટ સુધીનો રહેશે. વિજય મુહૂર્ત બપોરે 2 વાગે અને 15 મિનિટથી શરૂ થઈ બપોરે 2 વાગે અને 57 મિનિટ સુધીનો રહેશે. ગોધૂલી મુહૂર્ત સાંજે 5 વાગે અને 43 મિનિટથી શરૂ થઈ સાંજે 6 વાગે અને 10 મિનિટ સુધીનો રહેશે. નિશિતા મુહૂર્ત રાત્રે 12 વાગે અને 3 મિનિટથી શરૂ થઈ રાત્રે 12 વાગે અને 57 મિનિટ સુધીનો રહેશે.
હવે આપણે સતતિલા એકાદશીના વ્રત અને પૂજા વિધિ વિશે શ્રવણ કરીશું. વ્રત કરનાર વ્યક્તિએ એકાદશીના આગલા દિવસે એટલે કે દસમના દિવસે રાત્રે કશું ખાવું નહીં, દૂધ અને ફળ ગ્રહણ કરવું અને એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું. ત્યારબાદ સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા. શક્ય હોય તો સ્નાન કરવાના પાણીમાં ગંગા જળ ભેળવીને સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ પીળા રંગના વસ્ત્રો પહેરવા, કેમ કે ભગવાન શ્રી વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પ્રિય છે. ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું અને તમારા પૂજાઘર તથા આખા ઘરને સાફ સફાઈ કરવી અને આંગણામાં રંગોળી પૂરવી. ત્યારબાદ પૂજા ઘરમાં મંદિરની પાસે એક બાજોઠ પર લાલ રંગનું કપડું પાથરવું, તેના પર પ્રથમ શ્રી ગણેશની મૂર્તિની સ્થાપના કરવી. ત્યારબાદ ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિની પણ સ્થાપના કરવી અને બધા દેવી દેવતાઓને પ્રથમ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ શુદ્ધ જળથી સ્નાન કરાવવું. ભગવાન શ્રી ગણેશની મૂર્તિને ચંદનથી તિલક કરવું અને ભગવાન શ્રી વિષ્ણુને પણ ચંદનનું તિલક કરવું. માતા લક્ષ્મીને કંકુનું તિલક કરવું. તેમને વસ્ત્રો અર્પણ કરવા. તેમને અક્ષત, અબીલ, ગુલાલ, સિંદૂર તથા અષ્ટગંધ અર્પણ કરવા તથા ફૂલો અર્પણ કરવા અને ફૂલોની માળા પહેરાવવી. ત્યારબાદ ધૂપ કરવું અને દીપ પ્રગટાવવો, વ્રતનો સંકલ્પ લેવો અને ભગવાનની આરતી કરવી અને ભોગમાં ખાસ કરીને તલ અને ગોળના લાડુ બનાવીને અર્પણ કરવા અને તમે તલ અને ગોળ પણ અર્પણ કરી શકો છો. શક્ય હોય તો લાડુ બનાવીને અર્પણ કરવા. નાળિયેર, ખીર, મીઠાઈ, ફળ, ફળાદી વગેરે પ્રસાદ ધરાવવો. ત્યારબાદ થાળ ગાય અને પ્રસાદ આડોશ પડોશમાં વહેંચી દેવો. ભગવાન શ્રી ગણેશ તથા ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરતી વખતે મંત્રોનો જાપ કરવો. ભગવાન શ્રી ગણેશની પૂજા કરતી વખતે આ મંત્ર બોલવું: ઓમ ગમ ગણપતયે નમઃ. ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય અને બીજો મંત્ર છે ઓમ નમો નારાયણાય. આ બે મંત્રમાંથી કોઈ પણ મંત્રનો તમે જાપ કરી શકો છો. માતા લક્ષ્મીની પૂજા કરતી વખતે તમારે આ મંત્રનો જાપ કરવો: ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ. આ બધા મંત્રોનો તમારે જાપ કરવો. આખો દિવસ તમારે ભગવાનનું નામ જપ કરવું. તમારા નજીકમાં પીપળો હોય તો તમારે પીપળાની પણ ખાસ પૂજા કરવી. પીપળામાં ભગવાન શ્રી વિષ્ણુ, ભગવાન મહેશ અને બ્રહ્માનો વાસ હોય છે, તો આ ત્રિદેવોની તમારે ખાસ પૂજા કરવાની અને પીપળામાં પિતૃઓનો પણ વાસ હોય છે. તો આ દિવસે તમારે પીપળાને જળ અર્પણ કરવું, અક્ષત, કંકુ, અબીલ, ગુલાલ અર્પણ કરવા, ફૂલ અર્પણ કરવા અને લાલ રંગનો દોરો બાંધીને 7 વાર પરિક્રમા કરવી. આ રીતે તમારે પૂજા કરવી. આ દિવસે તમારે તુલસી માતાની પણ ખાસ પૂજા કરવાની. એકાદશીના દિવસે માતા તુલસીનો પણ ઉપવાસ હોય છે, તો તે દિવસે માતા તુલસીને જળ અર્પણ કરવું નહીં અને માતા તુલસીને સ્પર્શ ન કરવું. તેમને ફક્ત કંકુ, અક્ષત, અબીલ, ગુલાલ, સિંદૂર અર્પણ કરવા અને તુલસી ક્યારે ઘીનો દીવો પ્રગટાવી અને તુલસી માતાની આરતી કરવી. આ દિવસે પૂજાપાઠ કર્યા બાદ તમારે યથાશક્તિ ગરીબોને અન્નદાન, વસ્ત્રદાન કરવું.
અને ગાયને ઘાસ ચારો ખવડાવવું, રોટલી અને ગોળ પણ તમે ખવડાવી શકો છો. આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવાથી ભગવાન શ્રી વિષ્ણુ તથા માતાજીની અપાર કૃપા આપણા પર પ્રાપ્ત થાય છે. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ થાય છે. માતા લક્ષ્મી હંમેશા આપણા ઘરમાં નિવાસ કરે છે. હવે આપણે ષટતિલા એકાદશીના દિવસે શું કરવું અને શું ન કરવું તેના વિશે શ્રવણ કરીશું. એકાદશીના દિવસે ચોખા ખાવાની મનાઈ છે, તેથી આ દિવસે ચોખામાંથી બનેલી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે તામસિક વસ્તુ જેવી કે ડુંગળી, લસણ, માંસ મદિરાનું સેવન ન કરવું જોઈએ. એકાદશીના દિવસે ભગવાન શ્રી વિષ્ણુ સાથે દેવી લક્ષ્મીની પણ ખાસ પૂજા કરવી જોઈએ. એકાદશીના દિવસે તુલસી માતાની પણ ખાસ તમારે પૂજા કરવી જોઈએ. આ દિવસે કોઈના વિશે ખરાબ વિચાર ન કરવા, કોઈને અપશબ્દ ન બોલવા અને કોઈનું ખરાબ ન કરવું જોઈએ. એકાદશીના દિવસે ખરાબ કાર્યોથી દૂર રહેવું. આ દિવસે ખાસ કરીને તલનું દાન કરવું જોઈએ, કેમ કે આ એકાદશીનું નામ shattilaekadashi છે, તેથી આ દિવસે તલનું દાન કરવાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. તમે તલ અને ગોળના લાડુ બનાવીને પણ દાન કરી શકો છો. બ્રાહ્મણને જમાડવાનું અને બ્રાહ્મણને શક્ય હોય તો લાડુ દાન કરવા, ગરીબોને પણ તલના લાડુ બનાવીને દાન કરવાનું. તો આ બધી બાબતોનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ભક્તો, આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે અને આ દિવસનું મહત્ત્વ જાણી શકે. કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. ચેનલ પર નવા છો તો Shree Hari Bhakti Rasને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી માતા. વિડીયો જોવા માટે ધન્યવાદ.